હેલો મિત્રો, અમે એડા ખંકેરવા જઈએ છીએ. આમાં બાજરી વાવેલી છે, આમાં મરચી હતી અને આગળ બાજરી વાવેલી છે, એમાં એડા હતા, આમાં ઘઉં છે. દસ વાગે નાસ્તો કરી લીધો અમે. તમને બતાવ્યું નહીં કારણ કે સવાર મેં શાક નહીં બનાવી, એટલે હમણાં ડુંગળી વઘારી દીધી એટલે ખાઈ લીધું રોટલીને એમ. જોઈ શકો છો તમે મિત્રો, હા, બાજરી વાવી દીધી. અમે જવાના છીએ એડા ખંકેરવા. પેલી મોટી ખજૂર આવે ને, એ હોળીએ ખજૂરો વેચાશે. આ રહ્યું ને એ મરચી છે, મરચી અમારે વીણવાની છે પછી. ઓય મિત્રો, જોઈ શકો છો તમે, આ વોચ છે.
આ જીરું છે, શેઠને પાછું ખડ થઈ ગયું. હમણાં મેં નીંદેલું. એ ચણાના પોપટા હાથી આવી ગયા. ભા, જીરું કમ્પ્લીટ થઈ ગયું, ખોડ પાછું થઈ ગયું. એટલે મૂળો કેવો થઈ ગયો ફાડક. દવા છાંટવાનો ટાકો જોન ડિયર. એ સંપલ મેં નહીં લાવી તું
નાની
ભૂલી જવાય
ઘણા પગે ખોટા.
તે સંપલ તે
મારે ચંપલ હતા પણ કૂતરા ખોટ તોડ નાખ્યા.
ક્યાં
જૂના.
જૂના ટીંગુ લેવા મોકલવાની હતી પણ. મિત્રો, આ લસણ આવે છે, મણીબેને ગવાર વાવ્યા છે, બટાકા વાવ્યા છે, હા બસ છે, બધું છે. ઓમભાને ભા કેરી લાગવા કરે, મોર આવી છે ભા કર
આવી છે.
કેરી લાગશે. મિત્રો, જોઈ શકો છો તમે. આંબો મોર આવી ગયો. બે દંતાળી લઈને જાય તમે અહીંયા રમો. ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. હો.